જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, અત્યારે હાલ આપણે ખીચડી બીચડી કંઈક વઘારવાનું સેટિંગ કરીએ છે, કાં તો બઠી મિલ લેવાની છે આજે. તો પહેલી વાર ખીચડી ભાત બનાવવું કહેવાય, એટલે બતાવીશ તમને અમે લોકો. એટલે મિત્રો, આને આ રીતના પાણીમાં ધોઈ નાખવાનું, કમ્પ્લીટ ધોઈ નાખવાનું, એકદમ ચકાચક. આ રીતના ધોઈ નાખવાનું અને પછી પાણી છે એ બધું આ રીતના નાખી દેવાનું, ઢોળી દેવાનું. પછી આમાં ચોખ્ખું પાણી લેવાનું, ચોખ્ખું, એકદમ ચોખ્ખું પાણી, આ રીતના, બરાબર. આ રીતના ચોખ્ખું પાણી લેવાનું અને પછી આમાં આપણે માપ કરવાનું, માપ આ રીતના માપ કરવાનું મિત્રો. સાદું પાણી તો પીલું આવી જાય ભાત, એટલે થોડુંક આપણે પાણી વધારે રાખવાનું, ઓછું રાખવાનું. માપ એટલે માપ. આ રીતના પાણી લઈ લેવાનું અને પછી મિત્રો ચૂલે મૂકી દેવાનું. તો ચૂલો આપણો અત્યારે ચાલુ છે, તો ચૂલાની અંદર આપણે જો બનાવીએ છીએ આ રીતના. ધુમાડો બહુ થાય છે મિત્રો, ચૂલા પર રાંધવાનું એટલે ધુમાડો થાય ને, એટલે આ રીતના ધુમાડો બહુ થાય છે, પણ વાંધો નહીં. તો ચોખા આપણે ધોઈ બોઈને સાફ કરીને લઈ આવ્યા કમ્પ્લીટ. હવે આમાં નમક છે, નમક આપણે આપણા સ્વાદ અનુસાર નાખી દેવાનું મિત્રો. આટલું પોતપોતાના સ્વાદ અનુસાર નાખવાનું મિત્રો, એમાં કંઈ આવતું નહીં. તો આપણે આજે ચાવલ બનાવીએ અને કાલે મિત્રો મકાઈના રોટલા અને એવું કંઈક શાક બાક બનાવીશ તો પણ તમને શેર કરીશ. એટલે આવું બધું બનાવતા શીખી જઈએ ને એટલે જિંદગીમાં તકલીફ ના આવે મિત્રો. ગમે તો જાવ ને ધંધો કરવા, એટલે આ રીતના બનાવીને ખાઈ લેવાય, આપણે ભૂકે નહીં મરવાનું. કોઈકની બાજુ આપણે જોવાનું નહીં, આવડતું હોય ને એટલે પોતાની મેળે બનાવીને ખાઈ લેવાય મિત્રો. તો આ આવશે મિત્રો, આપણે ચાવલ બનાવી નાખ્યા છે. હવે થોડીક દસ પંદર મિનિટ ચડે એટલે પછી આપણે બરાબર કમ્પ્લીટ ચડી જાય એટલે ઉતારી લેવાનું. અને પછી સફેદ ભાત ખાવાનું કારણ છે મિત્રો, ખબર? સફેદ ભાત કેમ ખાવાનું છે ખબર? કે અમારી જોડે અથાણું છે, અથાણું છે ને એટલે આપણે સફેદ ભાત બનાવ્યું છે, બરાબર? બાકી તો ના બનાવીએ, કારણ કે સફેદ ભાતની અંદર અથાણું સેટ થઈ જાય, એટલે આપણે સફેદ ભાત બનાવ્યું છે અત્યારે. અને કાલે સવારમાં રોટલી બનાવીશું, કારણ કે મિત્રો આપણે આવું બધું બનાવીને ખાવું પડે. મજૂરી કરવા આવે ને એટલે મજૂરીમાં બધું બનાવવું પડેલા, એવું કંઈક ખાવું પડે. સુરદાસ શું બનાવેલા? મેં તો ખીચડી મૂકી દીધી લા,
એવું
તું શું બનાવે તે?
પાપડ
હે હું
પાપડ
પાપડ?
હા તરીશ છે.
પાપડ એટલે તો મિત્રો જોઈ લો, આ સુરદાસની થાળીમાં પાપડ પડ્યા. તો આ સુરદાસ પાપડનું તૈયાર કરે છે તેલ બેલ નાખીને. તો તું મને પાપડ બનાવવાનું ખાવાનો વિચાર હોય તો મને શું કાને કીધું તા?
આપણે બધા ખાવાના
બધા ખાવાના એટલે મારે છે નહીં મળે એટલે તને મેં કેમ
એવું નહીં, આ બધા તરેલું બધા ખાવાનું.
હે
આ હે
તા બે કેટલા હાલ જરા વધારે નહીં પણ
ઓલા બે આ હે કે હો
હાલે કરે, બરાબર, કોઈ વાંધો નહીં. તો વેચી વેચીને ખાઈ લે હું. તો તેલ ગરમ થઈ ગયું કે નહીં? તો નાખેલું આવું? હે હે
હા હજુ નહીં ગરમ થયા.
એ તો જરીક આપણે ટેસ્ટ ટેસ્ટ કરવાનું, ટેસ્ટ કરવાનું. તો તું પાટલે બહિરો તો પછી મેં કઈ બહી
હમ તો તું કે પાટલી અરે પાપડ
પાપડ મારે નાખવાના કે તારે નાખવાના? તો મિત્રો પ્રોગ્રામ બોગ્રામ કંઈ નથી, પણ આ પાપડ લાવેલા પેલા એટલે શું છે કે એમાં થઈ ગયું, બરાબર?
થઈ ગયું થઈ ગયું બરાબર.
મેં નાખો એટલે તારે કાઢવાના.
હા
તો ઝાઝા નહીં મળે, થોડાક હશે, પણ આપણે તળી નાખીએ ડાબ. ચાલ કાઢવાનું કર, બરાબર ફેરવું. તો આ ચાલુ પાપડ છે કહેવાય, એટલે આપણે એને ખાવાની મજા આવેલા. સુરદાસને આ બધું પાપડ એવું બનાવતા શીખવાડીએ આપણે, તળવાનું ને એવું બધું.
આ રીતના પાપડ નાખી દેવાના અને કાઢ લેવાના અને પછી સામે ખાવાના છે.
હા.
ખીચડી મેં ખીચડી બનાવેલી છે.
હમ.
આ ખીચડી બનાવવાની છે, બનાવીને બનાવેલી છે
પૌવામાં કે.
પવન ખીચડી. નાના માણસ એટલે આનો ઓછું નાનો પરિવાર છે, સુખી કુટુંબ. કલા સુખી કુટુંબ કહેવાય આને, સુખી પરિવાર કહેવાય.
હમ.
દાડી કરે ને મિત્રો, દાડી હમણે રોજ કરે કહેવાય. છસો રૂપિયા દાડી રોજની લાવે, એટલે આ દસ રૂપિયાના પાપડ તો ખવાય ને, બરાબર ને?
બરાબર.
હમ ચાલતા તારું પતી ગયું ને?
હા, પતી ગયું.
તો બે પાપડ હાલજે કે
હા હા. બે ને ત્રણ આલે.
ત્રણ નહીં, આપણે બે જ ખાવાના. બે માણસ એટલે બે જ ખાવાના. એટલે સુરદાસને પાપડ તળ નાખ્યા અને હવે આપણે આપણી ખીચડી બનાવી છે ને ભાત, એટલે જોઈ લેવાનું છે. ડબ્બાનું તો હા પાછું મેં મોય મેલ દે ને, તને થોડું મેં મેલાડું, એ તો મારે મેલવાનું છે, તારે થોડું મેલવાનું છે. તો મિત્રો જોઈ શકીએ છીએ આપણે હાલ વાર લાગે. ગેસ જેવી સિસ્ટમ નહીં ને, લાકડા પર બનાવીને ખાવાનું એટલે લાકડું જેટલું હળગે ને એટલું એ વહેલું બને. અને આમાં એવું છે કે આ ચોમાસાની સિઝન છે એટલે લાકડા તો પલળેલા છે વરસાદમાં, એટલે થોડુંક ધીમું રહીને બળે. ખાવાની તો મિત્રો લાકડાના ચૂલે બનાવે ને ખાવાની મજા બહુ આવે. ગેસ જેવી ગેસમાં તો મજા નહીં આવે, કાચું કાચું આવે. તો મિત્રો આ દવા છાંટવાનો પંપ પડેલો છે. આપણે આજે આખો દિવસ દવા છાંટી ખોખીની અંદર. આ મગફળીમાં એટલું ખડ હતું ને ના પૂછે વાત, એટલું ખડ હતું. હવે થોડીક એમ મગફળીમાં સુધારો છે, ખડ ઓછું થયું. ત્રણ બેથી ત્રણ રાઉન્ડ મગફળીમાં દવા મારીને સામે કપાસ છે આપણો, બરાબર. તો વિડીયો અમારો તમને સારો લાગે ને તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.